લીંબડી સેવા સદન ખાતે બગદાણાના સરપંચ પરના હુમલાને લઈ લીંબડી ચુડા સમસ્ત કોળી સમાજના આગેવાન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો બગદાણાના સરપંચ ઉપર હુમલો થવા પામ્યો હતો, ત્યારે આ ચર્ચા ગુજરાતભરમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. આ બાબતને લઈને તમામ કોળી સમાજમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે. આક્રોશ એટલા માટે જોવા મળી રહ્યો છે કે મુખ્ય આરોપી છે તેનું નામ જ નથી જેવા કોળી સમાજ દ્વારા આક્ષેપ પ્રત્યાક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે આ બાબતને લઈ સમગ્ર કોળી સમાજમાં આક્રોશ સાથે એક માંગણી પણ જોવા મળી રહી છે. નીતિનભાઈ ઉપર હુમલો કરનાર તમામ વ્યક્તિ ઉપર કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી થાય. ત્યારે આ અનુસંધાને લીંબડી સેવા સદન ખાતે લીંબડી ચુડાના સમસ્ત કોળી સમાજના લોકો આગેવાનો દ્વારા મામલેદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સમય દરમિયાન નીતિનભાઈ ઉપર હુમલો કરનાર વિરોધમાં સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક ચર્ચાનો તે પણ વિષય બન્યો છે. નીતિનભાઈના સપોર્ટ માટે, એટલે કે ન્યાય મળે તે માટે કોળી સમાજના ગુજરાતના સરપંચ સહિત ધારાસભ્ય અને સાંસદ પણ એક બની સપોર્ટ માટે ખડેપગે જોવા મળી રહ્યા છે.
લીંબડી સેવા સદન કચેરીએ સમસ્ત કોળી સમાજ, ઠાકોર કોળી સમાજ, તળપદા કોળી સમાજ અને અન્ય કોળી સમાજ, તમામ તમામ સમાજ એક થઈને આજે અત્યારે હાલની પરિસ્થિતિને હાલના સમયે જે ઘટના બની છે, જે મહુવા તાલુકાના બગદાણા ગામના સરપંચ શ્રી કોળી પટેલ છે નવનીતભાઈ, એ નવનીતભાઈને ઢોર માર મારવામાં આવ્યો છે અને એ ઢોર માર મારવામાં આવ્યો છે એને અનુસંધાને જે કંઈ એની પાછળના જે એ તોહમતદારો છે એ મૂળ છે માયાભાઈ આહિરના પુત્ર જયરાજભાઈ. જયરાજભાઈના કહેવાથી અમુક લોકો આવી અને નવનીતભાઈને જે ઢોર માર માર્યો છે એના અનુસંધાને સમસ્ત સમાજ નવનીતભાઈની સાથે છે અને નવનીતભાઈ તરફે અમે ન્યાયની માગણી કરી છે. તમામે તમામ ચાલુ ધારાસભ્યો, માજી ધારાસભ્યો, તમામ વર્ગના તમામ સમસ્ત કોળી સમાજના દરેકે દરેક નેતાઓ ત્યાં નવનીતભાઈને મહુવા જઈ હોસ્પિટલ આશ્વાસન આપ્યું છે. નવનીતભાઈની સાથે અમો સમસ્ત સમાજ એમની સાથે છીએ અને એમને નવનીતભાઈને જે અન્યાય થયો છે એ અન્યાય માટે અમે ન્યાયની માગણી કરી છે. એના માટેનો પડઘો gujarat ગવર્મેન્ટમાં પણ પડ્યો છે. gujarat ગવર્મેન્ટે સીટની રચના કરી છે અને જૂના જે કંઈ અધિકારીએ ખોટી ફરિયાદ લીધી, ખોટા નિવેદનો કર્યા, એને અનુસંધાને એમને છૂટા પણ કરી દીધા છે પણ અને નવી સીટની રચના કરી છે. પણ અમારી એવી માગણી છે સમસ્ત સમાજની કે સીટની રચના કરી ભલે હોય પણ તટસ્થ સીટની રચના થાય અને જે ખરેખર તોહમતદાર છે એ તોહમતદારનું નામ બહાર આવવું જોઈએ અને એને કાયદેસરની કાર્યવાહી એના ઉપર થવી જોઈએ. એવી માગણી સાથે સમસ્ત સમાજે ઉપસ્થિત થઈ આજે લીંબડી સેવા સદન કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં 52 ગામના પટેલ તેજાભાઈ પટેલ, દિલાભાઈ ઠાકોર સમાજના એમ સમગ્ર લીંબડી ચૂડા બંને તાલુકાના કોળી પટેલ સમાજ અહીંયા ભેગો થયો છે અને અમે આવેદનપત્ર સાહેબને આપ્યું છે.
આગામી સમયમાં ન્યાય નહીં મળે તો શું કરશો?
ગાંધી ચિંધ્યા માદે અમે તમામ જે કંઈ પગલાં લેવા પડે એ આખો સમાજ બેઠો છે અને સમાજ જે કંઈ નક્કી કરે એ પ્રમાણે અમે આગળ વધશું.
કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.